હિન્દુ સમુદાયમાં ભારે મહત્વ ધરાવતા અને ભાઈ બહેનના પવિત્ર સંબંધને વાચા આપતા પર્વ રક્ષાબંધનની આગામી સોમવારે ઉજવણી થશે. રક્ષાબંધન પર્વને લઈને શહેરની મીઠાઈની દુકાનો, રાખડી બજારમાં ચહેલ પહેલ જોવા મળી રહી છે. રવિવાર અને સોમવારે બે સળંગ રજા આવતી હોય રક્ષાબંધનને પરિવારો દ્વારા ઉજવણીના મોટા આયોજનો કરવામાં આવ્યા છે. દરમિયાન ચાલુ વર્ષે રક્ષાબંધન પર્વ આડે ભદ્રાનું ગ્રહણ નડતું હોય શહેરીજનોમાં મૂંઝવણની સ્થિતિ જોવા મળી રહી છે. ભદ્રાકાળ એટલે કે વિષ્ટિકરણ વેળાએ ભાઈને રક્ષાસૂત્ર ન બાંધવાની માન્યતા વર્ષોથી ચાલી આવે છે. ભદ્રાકાળમાં ભાઈને રાખડી બાંધવી કે નહીં તે મુદ્દે લોકોમાં, જ્યોતિષીઓમાં મત મતાંતર જોવા મળે છે. માન્યતા મૂંઝવણ વચ્ચે શહેરીજનો પોતાની અનુકૂળતા પ્રમાણે પર્વની ઉજવણી કરશે. શ્રાવણ માસની સુદ પક્ષની પૂર્ણિમાએ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવે છે. આગામી સોમવારે ઓગણીસમી ઓગસ્ટના સોમવારે રક્ષાબંધન પર્વ શ્રાવણી પૂર્ણિમા ઉજવાશે. જ્યોતિષીના જણાવ્યા મુજબ સોમવારે સવારે આઠ દસથી બીજા દિવસે મંગળવારે સવારે પાંચ પિસ્તાળીસ વાગ્યા સુધી શ્રવણ નક્ષત્ર રહેશે. મધરાત્રિએ બાર સુડતાળીસ વાગ્યા સુધી શોભન યોગ છે, જ્યારે બપોરે એક એકત્રીસ વાગ્યા સુધી વિષ્ટિકરણ છે. વિષ્ટિકરણને ભદ્રાકાળ કહેવામાં આવે છે. સોમવારે પરોઢીએ ત્રણ ચાર કલાકથી વિષ્ટિકરણની શરૂઆત થાય છે અને બપોરે એક એકત્રીસ વાગ્યા સુધી રહેશે. ઉત્તર ભારતના અનેક શહેરો, રાજ્યોમાં આ વિષ્ટિકરણને ભદ્રાકાળ ગણવામાં આવે છે. આ કાળને અશુભ ગણી તે દરમિયાન ભાઈને રક્ષાસૂત્ર ન બાંધવાનું સૂચવવામાં આવે છે. તેમ છતાં દક્ષિણ ગુજરાત અને ગુજરાતમાં ભદ્રાકાળને લઈને મન મતાંતર જોવા મળતા હોય શહેરીજનો, પરિવારજનો પોતાની અનુકૂળતા પ્રમાણે રક્ષાસૂત્ર બાંધવાની પવિત્ર વિધિ સંપન્ન કરે છે. વળી સોમવારે વ્રતની નાળિયેરી પૂનમ, બળેવ રક્ષાબંધન, સોમવારી પૂનમ, શિવસૃષ્ટિ મઘ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદી, શ્રાવણી, સર્વદેવ પવિત્રારોપણ, કોકિલા વ્રત સમાપ્ત, ઝૂલન યાત્રા સમાપ્તિ સહિતના ધાર્મિક પ્રસંગોની ઉજવણી થશે.